જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. ઉનાળામાં બધાનો ફેવરિટ એવો શેરડીનો રસ આજે આપણે શેરડી વગર માત્ર 10 જ મિનિટમાં ઘરે બનાવીશું. આપણે અહીંયા કોઈ પણ કેમિકલનો ઉપયોગ નહીં કરીએ અને નેચરલ ટેસ્ટ સાથે નેચરલી શેરડીનો રસ ઘરે બનાવીશું. જોવામાં જેટલો સરસ લાગી રહ્યો છે ને, તો પીવામાં તેનાથી પણ વધારે સ્વાદિષ્ટ બન્યો છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની મજેદાર રેસીપી. રેસીપી સારી લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરજો. અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશનને ઓન કરી લેજો, જેથી આવા ઉપયોગી વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. શેરડીનો રસ બનાવવા માટે અહીંયા મેં સૌથી પહેલાં દેશી ગોળ લીધો છે. આ કેમિકલ વગરનો દેશી ગોળ અત્યારે બધે જ મળતો હોય છે અને તેનો કલર પણ આ રીતે બ્રાઉન હોય છે. આ ગોળમાં કેમિકલનો ઉપયોગ નથી કરવામાં આવતો. તમે દેશી ગોળની જગ્યાએ ઘરમાં જે રેગ્યુલર ગોળ વાપરતા હો એનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીંયા આપણે શેરડીનો રસ બનાવવા માટે શેરડીનો ઉપયોગ નથી કરવાનો, તો એના બદલે આપણે દેશી ગોળ લીધો છે. આ ગોળને એકદમ ઝીણો ઝીણો આપણે અહીં સમારવાનો છે. તો આ રીતે ચપ્પાથી ઝીણો ઝીણો આપણે સમારી લઈશું. મારા કેસુડાના સાબુના વિડીયોમાં જે દર્શકોએ કોમેન્ટ કરી છે એ સૌને ખૂબ ખૂબ આભાર. જેમાં બગસરાથી AM Pandey, Bombay Parle ઈસ્ટથી દીના ઠક્કર, હાટકેશ્વરથી પુષ્પાબેન પરમાર, આ સિવાય MJ Dodiya, PG Jhala સાહેબ, ભારતી પાટડિયા, ડાભી ગુડ્ડુ, ઉમેશ ગામી, મહિપાલસિંહ ઝાલા, દેગામા ચમનભાઈ, કિંજલ ગામિત અને ચેતન ગામી. આ વિડીયોમાં કોમેન્ટ કરવા તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો આપણે ગોળ અહીંયા ઝીણો ઝીણો સમારી લઈએ ત્યાં સુધી તમે મારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો, તો તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો, જેથી મને ખબર પડે કે મારા વિડીયો ક્યાં ક્યાંથી જોવાઈ રહ્યા છે. તો મેં અહીંયા બધા ગોળને સમારીને તૈયાર કરી લીધો છે. હવે આપણે એક કપ લેશું. હવે જે આપણે સમારીને ગોળ તૈયાર કર્યો છે એમાંથી આપણે આખો એક કપ ભરી લેશું. તો તમારે માપ માટે ઘરની કોઈ પણ એક વાટકી સેટ કરી લેવી. આ કપને આપણે ગોળથી આખો ભરી લેશું. અહીંયા મેં આખા કપને ગોળથી ભરીને તૈયાર કરી લીધો છે. હવે આપણે એક બાઉલ લેશું અને બાઉલમાં આપણે એક કપ જે ગોળ લીધો છે એને આપણે ઉમેરી દઈશું. હવે આપણે આ જ કપના માપથી એક કપ નોર્મલ પાણી ઉમેરીશું, એટલે ગોળ છે તે પાણીમાં ઓગળી જશે. અહીંયા આપણે ઠંડુ પાણી નથી ઉમેરવાનું. હવે આપણે ગોળ અને પાણીને મિક્સ કરી લઈશું.
અને હવે આપણે ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી ગોળ છે એકદમ સરસ સોફ્ટ થઈ જાય. 10 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈએ તો આપણો ગોળ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયો છે. આપણે ચમચાની મદદથી તેને થોડુંક હલાવી લેશું. જો તમારો ગોળ ઓગળે નહીં અથવા તો વધુ પડતો કડક હોય તો કોઈ જ વાંધો નથી, કારણ કે આપણે જે ગોળવાળું પાણી બનાવ્યું છે એને આપણે મિક્સર જારમાં ઉમેરીને ગ્રાઇન્ડ કરશું ત્યારે તે એકદમ સરસ રીતે ઓગળી જશે. હવે આપણે એક મિક્સર જાર લેશું. તો હવે જે આપણે ગોળવાળું પાણી બનાવ્યું છે તેને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. અહીંયા મેં ફુદીનાને કુંડામાં ઘરે જ વાવ્યો છે, તો આપણે તેમાંથી 10થી 15 ફુદીનાના પાનને તોડી લઈશું. એકદમ ફ્રેશ ફુદીનાના પાન લેવાના છે, કરમાયેલા કે સૂકા પાન ન હોવા જોઈએ. ફુદીનો ઉમેરવો ખાસ જરૂરી છે. ફુદીનો ઉમેરશો તો બજાર જેવો કલર અને ટેસ્ટ આવશે. વાટકીમાં પાણી લઈને ફુદીનાના પાનને સારી રીતે ધોઈને મિક્સર જારમાં ઉમેરી દઈશું. મેં અહીંયા 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, એને આપણે ખમણીથી ખમણીને આ રીતે મિક્સર જારમાં ઉમેરી દઈશું. તમને જેવો ટેસ્ટ પસંદ હોય એ પ્રમાણે તમારે આદુનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા મેં આદુને ખમણી લીધું છે. ત્યારબાદ આપણે આમાં 1.5 લીંબુના રસને ઉમેરીશું. હવે આપણે મસાલામાં અડધી ચમચી સંચળ પાવડર અને સાથે આપણે 5 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી દઈશું. હવે આપણે 1 કપ જેટલો બરફ ઉમેરીશું. તો બરફના ટુકડા આપણે વધારે પ્રમાણમાં જ ઉમેરવાના છે. બરફ વધારે ઉમેરવાથી જ્યુસનો કલર એકદમ વ્હાઈટ થઈ જશે. હવે આપણે મિક્સર જારનું ઢાંકણ ઢાંકીને બધું સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. તમે પણ આ રીતે બનાવશો તો તમે ઘરે ઇઝીલી શેરડી વગર શેરડીનો રસ બનાવી શકો છો. તો અહીંયા આપણું બધું સરસ રીતે ગ્રાઇન્ડ થઈ ગયું છે. તો અહીંયા હું તમને બતાવું તો એકદમ પરફેક્ટ આપણો શેરડીનો રસ તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે બરફ ઉમેરવાથી એકદમ કલર એનો ચેન્જ થઈ ગયો છે અને સ્વાદમાં પણ અસલ બજારમાં મળતા શેરડીના રસ જેવો જ આ રસ બન્યો છે. હવે આપણે ગળણીથી ગાળી લેશું. તો આવી રીતે ગાળવાથી ફુદીના અને આદુના જે ટુકડા હોય એ નીકળી જાય.
બરફ ઉમેરવાથી જ્યારે બરફ મિક્સરમાં ગ્રાઇન્ડ થાય છે ત્યારે એકદમ સરસ ફીણ બને છે અને ફીણના લીધે જ આપણો શેરડીનો રસ તૈયાર થાય છે. તો હવે તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ શેરડીનો રસ તૈયાર થયો છે. આ રસ સ્વાદમાં એટલો ઓરિજિનલ બને છે કે તમને ખબર પણ નહીં પડે કે આ રસ શેરડીમાંથી બનાવ્યો છે કે ગોળમાંથી. તો હવે આપણે રસને સર્વ કરવા માટે બે ગ્લાસ લઈશું અને એની અંદર આપણે બરફના ટુકડા ઉમેરી દઈશું. હવે આપણે જે રસ તૈયાર કર્યો છે એને આપણે ગ્લાસમાં ઉમેરી દઈશું. આ રસ પીવામાં એકદમ શેરડીના ઓરિજિનલ રસ જેવો જ લાગે છે. તો તમે જોઈ શકો છો, એકદમ જેવો શેરડીનો રસ હોય એવો કલર આવી ગયો છે. તો આ રીતે ઉપર સુધી ગ્લાસને ભરી દઈશું અને થોડી વારમાં નીચેથી ફીણ ઉપર આવી જશે અને જેવો શેરડીનો કલર હોય એવો જ આ થઈ જશે. તો અહીંયા ફુદીનો ખાસ ઉમેરવાનો છે, એટલે આ રસ પરફેક્ટ બજાર જેવો જ બનશે. જો તમે મહેમાન માટે ખાંડવાળું અને સુગરવાળું શરબત ન બનાવવું હોય તો તમે ગોળવાળો શેરડીનો રસ બનાવી શકો છો. આ માપથી 4 મીડિયમ ગ્લાસના તમારા શેરડીના રસ થશે. ઠંડો ઠંડો આ શેરડીનો રસ ગરમીમાં ઠંડક આપે છે અને શરીરમાં એનર્જી આવે છે. આ શેરડીનો રસ જરૂરથી એકવાર ટ્રાય કરજો. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી આપજો, તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું આવા નવા રસપ્રદ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.